નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સાબરકાંઠામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. તલોદમાં 5 ઇંચ અને પ્રાંતિજમાં 4 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. છ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે 27 જુલાઈ આજે સવારે 7 વાગ્યાથી લઈને 3 કલાક એટલે કે 10 વાગ્યા સુધીમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ખેડા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ અને ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અન્ય જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જારી કરાયું છે, જેમાં અમદાવાદનો પણ સમાવેશ થાય છે. ટેક ઓફ સમયે જ લેન્ડિંગ ગિયરમાં આગ લાગી. અમેરિકામાં મોટી વિમાન દુર્ઘટના ટળી ગઈ છે. માલદીવસની વિકાસ યાત્રામાં ભારત તેનો સાચો ભાગીદાર છે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. મણિપુરમાં 90 હથિયારો અને 700 વિસ્ફોટક સામગ્રી જપ્ત કરવામાં આવી છે. સમગ્ર દેશની સ્કૂલોમાં ફરજિયાત સુરક્ષા ઓડિટ કરવા માટે રાજ્યોને કેન્દ્રનો નિર્દેશ કરવામાં આવ્યો છે. વડોદરામાં બેકાબુ કાર ચાલકે સર્જાયો છે અકસ્માત. ઘર આગળ રમી રહેલી બાળકીનું થયું છે મોત. યુદ્ધ અટકાવો, નહીં તો થશે કંઈક આવું. ટ્રમ્પની કંબોડિયા અને થાઇલેન્ડને ધમકી. ભારત પાકિસ્તાન ઘર્ષણનો પણ કર્યો છે ઉલ્લેખ. સિહોરમાં 75 વર્ષ જૂના ટાઉન હોલના હાલ બેહાલ થયા છે. ફાયર સેફ્ટીના સાધનોનો પણ અભાવ જોવા મળ્યો છે. સુરેન્દ્રનગરમાં પોલીસે સ્થળ પરથી 15,000થી વધુની રોકડ જપ્ત કરી છે. છ સામે ગુનો દાખલ કર્યો છે. વીરપુર તાલુકાના દાંતિયા ગામના કાચા માર્ગથી ગ્રામજનો પરેશાન થયા છે. અમદાવાદના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. રાજ્યના 33 તાલુકામાં આજે મેઘમહેર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.